હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસા કાલ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના સાડા દસ. Good morning and all.
Good morning.
Good morning થઈ ગઈ છે બધાની. માધવભાઈ પેલો ક્યાં ગયો? માઝાવાળો, માઝાવાળો ભાઈ.
માજા નહીં, છાસ.
છાસ છાસ ચડી ગઈ હતી, બરાબર છે.
છાસ ચડી ગઈ.
સવાર સવારમાં ઉઠીને બૂમો કરતો હતો નહીં તો આ પેલાનું ઉઠાડો ને પેલાનું ઉઠાડો ને.
મેં નથી કીધું પહેલા આજ ઉઠશે, સૌથી પહેલો હાર્દિક ઉઠશે, સૌથી પહેલો
જાગવામાં સૌથી પહેલા આપણે જ હોઈએ અને રાત્રે હોવામાં આપણે પહેલા આપણે હોઈએ.
સૌથી પહેલા આપણે જોઈએ, બરાબર. ખોટી ભાઈ માઝાન છાસ ચડી જાય છે.
પેલો હાર્દિક ઉઠે, પછી માધવ બાપુ ને છેલ્લે હું હોઉં.
બરાબર બરાબર. ભાઈ, અમે લોકો જઈએ છીએ ફેરમાં ગાંધીનગર હેલીપેડ.
ગાંધીનગર.
પહેલા નાસ્તો વાસ્તો કરવા જઈએ બ્રો, બરાબર ને?
મસ્કાબન ખવડાવો ભાઈ મને તું હાલ.
એ ખવડાવું, બીજું કઈ?
બસ, બીજું કાંઈ નહીં.
અત્યારે અત્યારમાં
સ્માઈલ પણ ગજબ છે, સ્માઈલ પણ ગજબ છે.
એ માણસની સ્માઇલ મારે લેવી જ પડે. આ એક મારે એક પોસ્ટરનો પાર્ટ છે. આ વ્યક્તિ છે ને, એક મારા પોસ્ટરનો પાર્ટ છે. આમ મળે જીગુબેન ત્યાં નાસ્તો કરવાની મજા અલગ છે ને.
આના આનું લે એટલે ખાવાનું છે યાર.
અરે ખાવ ને પણ ભાઈ,
આ તમારા હિસાબે માણસ ખાવાનું ઠંડુ થવા માંડ્યું ને તમારા હિસાબે.
અમારા હિસાબે
આ ફોટો પાડવો પડે, આ કરવું પડે, વિડીયો બનાવવો પડે, પછી જઈને ખાવાનું.
વિડીયો બનાવવો પડે.
થઈ ગયું. હે?
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ. ફાઇનલી આજે હાર્દિકભાઈ ફેરમાં આવ્યા છે. માઝા લવર
દિવાળીનો દિવાળીનો માલ જમકે પર લખાવાનો છે.
ચમકે લગાવવાનો છે,
જમકે પર બુકિંગ ઉપર બુકિંગ જ દેવાના, કાંઈ ન ઘટે, ધંધો કરવાનો.
બુકિંગ પર બુકિંગ દેવાના છે. બોમ્બેમાં તારી કમી મહેસૂસ થતી હતી યાર, તું આવ્યો નહોતો ને એમાં.
એમાં
બોમ્બેમાં થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી, બાકી યસ બ્રધર, આઈ નો.
તબિયત ખરાબ છે છે ડોક્ટર રાઇટિંગ મેડિકલ વાળા નહીં દેવાનું ભાઈ, મેડિકલ વાળા નહીં દેવાનું.
એક બે ત્રણ ચાર દેવાનું.
શું કરવાનું છે આમાં?
હા,
કરવાનું શિવ fashion,
સર સર ઓટોગ્રાફ આપો ને sir.
શું ફેશન? નહીં નહીં નહીં, John Wilson.
Hardik sir, Hardik sir.
John Wilson.
So guys, finally fair વેર બધા પતી ગયા છે આજના દિવસમાં, બરાબર. બુકિંગો જે કરાવવાના હતા અમારા લોકોને બધા બુકિંગ કરાવી દીધા છે. અત્યારે કેટલા વાગ્યા? નવ વાગ્યા. નવ વાગે હું થોડો નવરો પડ્યો છું. હમણાં જ હાર્દિકને લોકો, હાર્દિક, રોનકને, બાપુને બધા હતા, એ બધાને નાસ્તો વાસ્તો કરાયો વ્યવસ્થિત, જમાડ્યા પછી એ લોકો ગયા છે હવે સુરત. હું જઉં છું દુકાને, બરાબર. દુકાન જઈને હા, બે દિવસથી કશું વિડીયો બનાવવાની ઈચ્છા નહીં થતી, હું બનાવું એમ થાય છે. સો ફેરમાં ગયા હતા. ફેર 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 કરતો તમે કંટાળતા હશો, પણ ફેર એક એવી વસ્તુ છે કે દિવાળીમાં આવનારી અપડેટ અમને અત્યારથી ખબર પડી જાય કે આ દિવાળીમાં શું આવશે, કઈ ટાઈપના ક્લોથ્સ આવશે, કઈ ટાઈપની ડિઝાઇન્સ હશે, શું હશે શું નહીં. સો એ બધું બુક કરાવીને આવ્યા છે. દિવાળી પર બહુ મજબૂત માલ આવવાનો છે. માલ ઇન the sense કપડાં આવવાના છે. અમારી વેપારી ભાષાની અંદર માલ કહેવાય એને એમ, બરાબર છે. આ તમે બધા ખોટા ખોટા મિનિંગો કાઢો એમ, હું ઓળખું તમને બહુ સારી રીતે. જઈએ અત્યારે દુકાને, પહેલાં તો હવે વાગી ગયા છે એક ને હું પહોંચી ગયો છું ઘરે. પછી હવે આજનો વ્લોગ તો કંઈ જ શૂટ કર્યો નથી, કેમ કે આજનો આખો દિવસ કામમાં જ ગયો છે. સવારના ગયા હતા તો રાત સુધી અમે લોકો એમાં ને એમાં ફસાયા હતા. ફસાયા હતા ઇન the sense ફસાયા ના કહેવાય, એને કામ કહેવાય. સો કામની અંદર ફૂલ બિઝી હતા. આજનો વ્લોગ કંઈ જ છે નહીં, પણ હા, એક ખતરનાક ખુશખબરી હું તમને આપી શકું કે આવતીકાલથી વ્લોગ ઉન્નતિ શૂટ કરવાના ચાલુ કરશે એના, બરાબર? એટલે પરમ દિવસે એનો પહેલો વ્લોગ આવી જશે, બરાબર છે? તો હવે તમારે રાહ જોવાની નહીં પડે. યુટ્યુબની અંદર પ્રોબ્લેમ ચાલી રહ્યો છે, એના એનું એડસેન્સનો કોડ આવી રહ્યો નથી, એટલે એને ઈચ્છા નહીં થતી વિડીયો બનાવવાની. મને એમ કહે છે. મેં કીધું એ આવી જશે, ટેન્શન ના લે. નહીં તો પછી બીજું અમે એક જુગાડ કર્યો છે, મારું એડસેન્સ નાખીને અત્યારે ચલાવ્યું છે. બટ એવું કંઈક થયું હતું ને કાલે મેં મારા મારી જૂની ચેનલમાં જોયું, એમાં કંઈક સ્ટ્રાઇક આવેલી હતી. એ સ્ટ્રાઇકો બધી આજે હટાવડાવી છે અને બધું પ્રોબ્લેમ હતા એ બધા ક્લિયર કર્યા છે. પણ હવે હું પહોંચી ગયો છું ઘરે. હવે એક વાગ્યો છે એટલે સૂઈ તો જઈશું જ. આખો દિવસ ચાલી ચાલીને થાકી ગયા છીએ જબરજસ્ત, એટલે રૂમમાં જઈને શાંતિથી સૂઈ જઈશું. કદાચ ઈચ્છા પડી તો કોઈક મૂવી જોઈશું. Okay, so bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ.